સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં આવેલા ટ્રિન્સલ ચોકી નજીક સોમવારે રાત્રે એક યુવકની ચપ્પુના ઘા ઝીકીને નિર્મમ હત્યા કરી દેવામાં આવી છે. મૃતકની ઓળખ નુરાની મસ્જિદ વિસ્તારના રહેવાસી એકવીસ વર્ષીય અરબાઝ ઉર્ફ બિંદ્રા રિયાઝ ખાન તરીકે થઈ છે. પ્રાથમિક તપાસમાં હત્યાનું કારણ માત્ર એક હજારમાં ખરીદવામાં આવેલા એક મોબાઈલ ફોનને લઈને થયેલો સામાન્ય વિવાદ હોવાનું સામે આવ્યું છે. અનવર પાસેથી એક હજારમાં એક મોબાઈલ ખરીદ્યો હતો. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે અરબાઝે આરોપી અનવર પાસેથી એક હજારમાં એક મોબાઈલ ખરીદ્યો હતો. જો કે બાદમાં અરબાઝ આ મોબાઈલના બદલામાં અનવર પાસેથી વધુ પૈસાની માંગણી કરવા લાગ્યો, જેને લઈને બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. આ વિવાદ એટલો ઉગ્ર બન્યો કે અનવરે પોતાના અન્ય બે સાથીદારો સાથે મળીને અરબાઝ પર ચપ્પુ વડે હુમલો કર્યો અને તેની હત્યા કરી નાખી હતી. ઘટનાની જાણ થતાં જ લિંબાયત પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે આ મામલે ત્રણ આરોપીઓ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી તપાસ શરૂ કરી દીધી છે.
સુરત શહેરના લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં તીસનાલ ચોકી છે. આ તીસનાલ ચોકી પાસે આજે એક હત્યાનો બનાવ બન્યો હતો. આ બનાવનો સમય લગભગ છ સાડા છની આસપાસનો છે, સાંજનો. અ, ઘટનામાં એવું હતું કે એક વ્યક્તિ, જેનું નામ અરબાઝ ઉર્ફે બાંદ્રા ખાન કરીને છે, એને અ, મોબાઈલની એ, પૈસા બાબતે એક વ્યક્તિ સાથે ઝઘડો થયો હતો, જેમાં અ, જે આરોપી છે, સસ્પેક્ટ છે અત્યારે, એનું નામ છે અ, મોહમ્મદ અનવર શેખ. એ અને એના બે પુત્રો, આ બધાએ આવી અને ત્યાં એના સાથે મારામારી કરી અને એના ઉપર ચપ્પુ ઉલાવી દીધું હતું, જેને કારણે એનો જે ભોગ બનનાર છે એનું અ, હોસ્પિટલમાં જતાં મૃત્યુ થયું હતું.